નમસ્કાર મિત્રો, આજનો આપણો આગળનો એકમ છે અંદાજીકરણ, બરાબર છે? આપણે પરીક્ષા આપીએ તો એમાં ગુણનો ટકાનો આપણે અંદાજ લગાવતા હોઈએ છીએ. તો આપણે અંદાજ લગાવીએ છીએ, આશરે પણ કહીએ છીએ, બરાબર? તો એ રીતે આપણે એને ગણતરી કરતા હોઈએ છીએ. તો આની અંદર આપણે ઉદાહરણ જોઈએ, તેતાલીસ ગુણ્યા ચોત્રીસ ને દશક સુધીની આશરે કિંમતનું એટલે કે આશરે સાદું રૂપ આપો. રકમ કઈ છે? તેતાલીસ ગુણ્યા ચોત્રીસ. તો તેતાલીસ અને ચોત્રીસ તે સૌથી પહેલા આપણે દશક સુધીની આશરે કિંમત લખવી પડે. તો જોઈએ કઈ રીતે. આ આપણે રકમ છે પેલા તેતાલીસ, તો દશકના સ્થાનમાં કેટલા છે? ચાર છે, બરાબર? પછી આના બે રસ્તા છે. તેતાલીસ થી આગળ જોઈએ તો ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ અને પચાસ. અને આ બાજુ જોઈએ તો બેતાલીસ, એકતાલીસ અને ચાલીસ. તો અહીંયા ચાલીસ આવે છે, અહીંયા આવે છે પચાસ, બરાબર છે? તો યાદ શું રાખવાનું છે કે આ નજીકમાં કઈ સંખ્યા પડશે. આપણે નોર્મલી બોલીએ કે round figure income, round figure રકમ. તો અહીંયા તેતાલીસ છે, તો આ બાજુ ચાલીસ છે અને આ બાજુ પચાસ છે. તો આપણે જોતા આપણને ખબર પડી જાય છે કે આની અંદર ચાલીસ નજીકમાં આવશે. તો આની કિંમત કેટલી થશે? તેતાલીસ ની નજીકની કિંમત ચાલીસ થશે, બરાબર? બીજી રીતે જોવું હોય તો જે પણ સંખ્યા માંગેલી છે દશકનું સ્થાન, તો દશકના પાછળ કઈ સંખ્યા છે? ત્રણ, બરાબર છે? એકમમાં ત્રણ છે, તો ત્રણ એ પાંચ કે પાંચ થી મોટા હોય, પાંચ કે પાંચ થી મોટા, આ ત્રણ છે એ પાંચ કે પાંચ થી મોટા હોય તો એ દશકના સ્થાનમાં એક પ્લસ કરી દેવાનો. એટલે જો અહીંયા ત્રણ હતા એ પાંચ કરતા નાના છે તો પ્લસ કર્યા નથી, આપણે ચાલીસ લખ્યા છે. જો અહીંયા ત્રણ જગ્યાએ પાંચ, છ કે સાત હોત તો ચાર ના એક પ્લસ કરો એટલે પચાસ આવત, બરાબર છે? પછી બીજી સંખ્યા છે ચોત્રીસ, તો ચોત્રીસ નો આપણે અંદાજો જે આ લગાવ્યો એ રીતે લગીએ તો આ બાજુ ત્રીસ આવશે, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ અને અહીંયા આવશે ચાલીસ. તો આપણે આમાં પણ અંદાજો લગાવી શકીએ કે ત્રીસ જે છે એ નજીકમાં આવશે, બરાબર છે? તો એ જ રીતે આપણે બીજી રકમ છે, સંખ્યા છે ચોત્રીસ, તો નજીકની કિંમત કઈ થશે એની? ત્રીસ. હવે એનું શું કરવાનું છે? ગુણાકાર. તો બંને સંખ્યાનો ગુણાકાર આપણને આવડે જાય. ચાલીસ ગુણ્યા ત્રીસ બરાબર ચાર તરી બાર અને પાછળ બે મીંડા, એટલે કે બારસો રૂપિયા, એટલે કે બારસો. તો આને દશકના સ્થાન સુધીની આશરે કિંમતનું સાદુરૂપ આપીએ તો જવાબમાં શું મળશે? બારસો રૂપિયા. બરાબર છે. ચલો બીજું ઉદાહરણ જોઈએ આપણે. બીજું ઉદાહરણ સત્તાવન ગુણ્યા ચોસઠ. આનું દશકનું સ્થાન કયું યાદ રાખવાનું છે? દશકનું સ્થાન અને સાદુરૂપ આપવાનું છે. તો અહીંયા સત્તાવન છે. બે રીતે ગણીએ તો સત્તાવન ની આ બાજુ સાઈઠ આવશે, આ બાજુ પચાસ આવશે, બરાબર? એ રીતે અથવા દશકનું સ્થાન માંગ્યું છે તો આપણે ધ્યાનમાં રાખો એકમ એકમ જો ઝીરો થી ચાર હોય તો ત્યાં ઝીરો, તો દશકના સ્થાનમાં કોઈ ફેરફાર થશે નહીં, ત્યાં માત્ર એટલે કે ત્યાં ઝીરો થઈ જાય, બરાબર છે? એટલે કે અહીંયા ધારો કે આ સત્તાવન છે, એની જગ્યાએ જો ચોપન હશે તો એનું દશકનું અંદાજીકરણ કઈ રકમ આવશે? પચાસ આવશે, બરાબર? પણ પંચાવન હશે એટલે કે પાંચ કે પાંચ થી મોટા, પાંચ કે પાંચ થી મોટા, તો પંચાવન હશે તે કેટલા થઈ જશે? સાઠ. છપ્પન હોય તો પણ કેટલા થાય? સાઠ. કેમ કે એકમમાં પાંચ કે પાંચ કરતા મોટી સંખ્યા, તો સત્તાવન છે તો કેટલી થશે? નજીકની સંખ્યા કઈ આવશે? સાઠ, બરાબર છે? અહીંયા ચોસઠ છે, તો ચોસઠ માં દશકમાં કઈ છ છે અને એકમમાં કેટલા છે? ચાર. તો ચાર એ ઝીરો થી ચાર માં આવશે, તો ત્યાં શું કરી દેવાનું? ઝીરો, પણ આગળના અંકમાં કોઈ વધારો કરવાનો નથી. તો અહીંયા કેટલા આવશે? સાઠ. હવે આ બેનો ગુણાકાર સાઠ ગુણ્યા સાઠ બરાબર કેટલા થશે? છત્રીસો. તો યાદ શું રાખવાનું છે કે જે સ્થાનની અંદાજે રકમ કિંમત માંગેલી હોય તો એની પાછળનો અંક, જો સો નો માંગ્યો હોય તો દશક જોવાનો છે, હજાર નો માંગ્યો હોય તો સો નો જોવાનો છે. તો જે સંખ્યા આપણને આપેલી હોય એનો પાછળનો અંક દશક માંગ્યો છે એટલે એકમનો અંક ઝીરો થી ચાર માં આવતો હોય તો ત્યાં ઝીરો કરી દેવાનો છે. જો અહીંયા ચોપન તો ઝીરો થી ચાર માં આવે છે તો ત્યાં ખાલી ઝીરો કરી દેવાનો, પાછળ કોઈ ફેરફાર કરવાનો નહીં, અને આગળ જે સંખ્યા હતી એની એ જ. પણ એકમમાં જો પાંચ કે પાંચ કરતા મોટી સંખ્યા હોય, પાંચ છ સાત આઠ નવ હોય તો જે પણ સંખ્યા છે એના દશકના સ્થાનમાં એક વધારી દેવાનું, એટલે કે સાઠ કરી દેવાના છે, બરાબર છે? તો આ રીતે આપણે અંદાજીકરણના દાખલા ગણી શકીએ છીએ. આના પછીનું ઉદાહરણ જોઈએ આપણે.
બરાબર, ધ્યાન આપજો તો મજા આવશે. હવે એના પછીનું એક ઉદાહરણ છે બે પોઈન્ટ જીરો છ સાત આઠ નવ નું નજીકનો શતાંશ, નજીકના શતાંશ સ્વરૂપ લખવાનું છે. આમાં કોઈ દાખલો ગણવાનો છે નહીં, પણ શતાંશ. હવે આપણે આને કયું સ્થાન કહેવાય? દશાંશ. આને કયું કહેવાય? શતાંશ. તો આપણે અહીંયા આ સંખ્યાને ધ્યાનમાં રાખવાની છે, એટલે આપણે આટલી સંખ્યા લખવાની છે. કેટલી? આટલી સંખ્યા, બરાબર. પણ આમાં શું ફેરફાર થશે એ જુઓ. હવે આના પછી પાછળની સંખ્યા કેટલી છે? સાત છે, બરાબર છે. સાત છે તો આપણે જોયું કે જીરો થી ચાર માં આવે છે કે પાંચ થી નવ માં આવે છે. તો આપણે ખબર કે સાત આમાં આવશે, આમાં આવશે. તો શું કરવાનું? તો સાત ની આગળ જે સંખ્યા છે એમાં પ્લસ વન કરી દેવાનું. તો આ જે સંખ્યા છે એમાં જવાબમાં શું આવશે? બે પોઈન્ટ જીરો સેવન. આ આપણો જવાબ. ઓકે, ખબર પડી ગઈ? તો આ રીતે આનો કિંમત માંગી હોય તો આપણે આમાં પ્લસ વન કરવો પડે, કેમ કે આ આઠ છે, સાત છે. એટલે યાદ શું રાખવાનું છે કે જીરો થી ચાર માં જો સંખ્યા આવતી હોય અંક, તો એમાં ખાલી જીરો કરી દેવાનું છે, અને પાંચ થી નવ માં આવતી હોય તો પ્લસ વન. કઈ જગ્યાએ? એના આગળના અંકમાં, બરાબર છે. તો આ રીતે પણ આપણે આનો જવાબ ગણી શકીએ છીએ, બરાબર છે. ચલો એના પછીનું ઉદાહરણ, આગળનું ઉદાહરણ છે ત્રેવીસ પોઈન્ટ સાતસો એકોતેર વત્તા નવ પોઈન્ટ એકસો સિત્તોતેર વત્તા અગિયાર પોઈન્ટ જીરો ત્રેવીસ ઓછા બત્રીસ પોઈન્ટ જીરો ઓગણીસ. તો આ જે સાદુરૂપ આપ્યું છે એને દશાંશના સ્થાનનું સાદુરૂપ લખવાનું છે. તો સૌથી પહેલા દશાંશના સ્થાનની નજીકની કિંમત આપણે લખવી પડે. તો જોઈ લઈએ સૌથી પહેલા ત્રેવીસ પોઈન્ટ સાતસો એકોતેર, બરાબર છે. તો આનું દશાંશમાં કઈ સંખ્યા છે? સાત. તો સાત ની પાછળ કેટલા છે? સાત. એ આપણને ખબર છે કે શેમાં આવશે? જીરો થી ચાર માં આવશે કે પાંચ થી નવ માં આવશે? તો પાંચ થી નવ માં આવશે તો પ્લસ વન થઈ જશે. તો આગળ સંખ્યા છે એમાં શું કરી દેવાનું? ત્રેવીસ પોઈન્ટ આઠ, આગળ વધતા એક કરી દેવાનું. પછીની સંખ્યા છે નવ પોઈન્ટ એકસો સિત્તોતેર. તો આમાં શું થશે? એક, એકની પાસે કેટલા છે? સાત. સાતમાં પાછું આગળ એક સંખ્યા ઉમેરી દેવાની, તો શું થશે? નવ પોઈન્ટ બે. તો જે દશાંશમાં જે સંખ્યા છે એને પાછળનો અંક જોવાનો. તો જીરો થી ચાર માં આવતો હોય તો ત્યાં જીરો કરવાનો, અને પાંચ થી આઠ માં આવતી હોય તો આગળના અંકમાં પ્લસ વન કરી દેવાનું. પછી છે અગિયાર પોઈન્ટ જીરો ત્રેવીસ. તો અહીંયા કેટલા છે? બે છે, બરાબર? તો એના આગળ બે શામાં આવશે? આમાં આવશે. તો એમાં કોઈ ફેરફાર થશે નહીં, કેમ કે અહીંયા જીરો થશે અને આપણે જીરો અને આગળ જીરો છે, તો એમાં કશું લખતા નથી. જીરો લખો તો ચાલે, ના લખો તો પણ ચાલી જાય. પછી છેલ્લી સંખ્યા છે બત્રીસ પોઈન્ટ જીરો ઓગણીસ. તો અહીંયા એક છે, તો આગળના સ્થાનમાં ઉપર કર્યું એ જ રીતે અહીંયા જીરો છે, એક એક એટલે આમાં આવશે, તો સંખ્યામાં કોઈ વધારો થશે નહીં આગળના અંકમાં. તો એમાં પણ શું આવશે? બત્રીસ પોઈન્ટ જીરો, બરાબર છે. હવે આ આપણી સંખ્યા લખાઈ ગઈ છે નજીકની. હવે એમાં શું કરવાનું છે કે પ્રથમ ત્રણ સંખ્યાનો સરવાળો છે, પછી બાદબાકી છે. તો આપણે ત્રણ સંખ્યાનો સરવાળો કરી દઈએ. ત્રેવીસ પોઈન્ટ આઠ વત્તા નવ પોઈન્ટ બે વત્તા અગિયાર પોઈન્ટ જીરો. આઠ ને બે દસ ની શૂન્ય, વધી એક, નવ ની દસ, અગિયાર બાર તેર ચૌદ, ચૌદ નો ચોગડો વધી એક. કેટલા જવાબ આયા? ચુમ્માલીસ. ઓછા કેટલા કરવાના છે? બત્રીસ. તો ચુમ્માલીસ પોઈન્ટ જીરો ઓછા બત્રીસ પોઈન્ટ જીરો. જીરો ના લખો ચાલે. ચાર માંથી બે જાય તો બે, ત્રણ, ચાર માંથી ત્રણ જાય તો એક. તો આપણો જવાબ શું આવશે? બાર. તો આ રીતે આપણે અંદાજીકરણના દાખલા ગણી શકીએ છીએ, બરાબર છે. યાદ શું રાખવાનું છે કે જે પણ સ્થાન માંગ્યું હોય, દશકનું માંગ્યું હોય તો એકમનો અંક જોવાનું, જીરો થી ચાર હોય તો એ ત્યાં ખાલી જીરો કરી દેવાનું, અને પાંચ થી નવ નો હોય તો ત્યાં શું કરવાનું? આગળના અંકમાં એક વધારો કરી દેવાનો. Okay, thank you.